ચોર લોકો આયા નહીં તો તમારા બાપની જાગીર છે, તમારા બાપના પૈસા છે આ. મિસ્ટર આરએનબીના શર્મા ભાઈ, દેખાય છે તમને કે આંધળા બની ગયા છો તમે લોકો? ખેડા જિલ્લાના જનતા આ બધું જોઈ રહી છે કે 2 વર્ષથી આ લોકો આ પથરાવાળા રસ્તા પર જઈ રહ્યા છે. સરકારે તો એની કામગીરી પૂરી કરી, સરકારે ગ્રાન્ટ આપી, સરકારનું કામ છે પૈસા આપવાનું, પણ આ ચોર અધિકારીઓ, આ કોન્ટ્રાક્ટરો મળીને આ ડામરના પૈસા ખાઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. નહીં ખાઈ ગયા તો તમારી બાપની પેઢી નહીં કે તમે મન ફાવે ત્યારે કામ કરો. તમારામાં જો હેસિયત ના હોય, સલાહ તો તમે કામ ના લેશો. આ ચોર કોન્ટ્રાક્ટર કોણ છે એની તો આપણે હવા કાઢીશું. તારા બાપની પેઢી ચાલે છે કે તું મન ફાવે ત્યારે વર્ક ઓર્ડર લે અને મન ફાવે ત્યારે તું કામ કરે? બબે વર્ષથી આ જગ્યાએ ફક્ત મેટલ નાખીને તું ભાગી ગયો છું. આ કોન્ટ્રાક્ટર જે બી છે એને તો આપણે આજે સાંજ સુધી આપણે ઉઘાડો પાડીશું, યાદ રાખજો. આરએનબીના શર્માને ફોન લગાવો ભાઈ, આરએનબીના શર્માને ફોન લગાવો. આજે આરએનબીના જે અધિકારી લગભગ બધા રજા પર નાહી ગયા છે, બધા ભાગી ગયા છે ભાઈ, બધા ભાગી ગયા છે. નંબર દે દઈએ તમારી પાસે, વાંધો નહીં. શર્મા બી રજા પર છે, ડી છે એ બી રજા પર, એવું કે કોરોના થઈ ગયો છે, ભાગી ગયા છે. ક્યાં સુધી ભાગશો? ગામ લોકો સાથે સવાલ પૂછીએ. શું આ રસ્તો 2018માં નાખી તો માટી?
ના, 2018માં માટી કામના મેટલ કામ કરી તો.
એ વખતે કોઈ બોર્ડ મારી દઉં આ લોકોએ?
ના, બોર્ડ નથી મારી.
કશું બોર્ડ નહીં માર્યું.
ના, કશું જોવા નતા આયા, ખાલી ખાડા કરી નાખી જતા હતા, કારણ કે રોડ બરાબર ચોમાસામાં બે એટલે આપણે ચાલુ કરીએ એમ.
પછી આ લોકો કોઈ જોવા આવ્યા હતા? ખાલી ખાડા કરીને આવી ગયા છે. એટલે એમના બાપાની પેઢી થોડી છે કે મન ફાવે તારે બે ત્રણ વાર માટી નાખીને.
એક વાર કે પલાળવો પડે વરસાદ ચોમાસામાં એટલે રસ્તો બેસી જાય એમ.
એવું તમને કહેતા હતા.
એના બદલે 3 વર્ષ થયા, 3 વર્ષ થયા.
3 વર્ષ તો વધારે થઈ ગયા ને, 3 વર્ષ થઈ ગયા. 3 વર્ષથી તમે પથરામાં તમે જાઓ છો તમે લોકો?
આ પથ્થરમાં જ બે જણા તો પડી ગયા, બાઈકો હતી સોલે ગઈ ને એમના આ પગે સોલે ગયા.
તમારી રજૂઆત. ઓ ચોર સાંભળ, આ તારી ભૂલના લીધે લોકો એ આગળ પડી રહ્યા છે, જેને લાગી રહ્યું છે અને ભગવાન પણ જોઈ રહ્યો છે. ચોર સાંભળજે, તારી ભૂલના લીધે તારી નિષ્પક્ષતા તો ના કહેવાય, પણ તારી નિર્બળતા અને તને જે સત્તા મળી છે એ ના કરવાના લીધે આ લોકો અહીંયા આગળ હેરાન થઈ રહ્યા છે. ચોર કોન્ટ્રાક્ટર તને પણ કહું છું, ચોર અધિકારી તને પણ કહું છું, હવે કદાચ તમે અને સાહેબ શબ્દ તમને કહેવા યોગ્ય નથી લાગતા. તમે ભૂલી ગયા છો કે તમે નોકર છો. સાહેબ શબ્દ હવે તમને ઉદ્દેશીને લખવામાં નહીં આવે, બોલવામાં પણ નહીં આવે. ચોર છો તમે બધા. આ દેશને લૂંટવાની અંદર તમે કોઈ પણ કસર નથી છોડી. 2017-18ની અંદર મંજૂર થયેલો રોડ 2018ની અંદર એનું કામ શરૂ થયું, આજે 2.5 વર્ષ થઈ ગયા, ખાલી પથ્થર નાખીને આ રોડને છોડી દીધો છે. નજીક આવો ભાઈ, રોડ બતાવો આખો. લગભગ અંદાજિત 1.75 2 કિલોમીટર કે 2.5 કિલોમીટર રસ્તો છે. એ આખા રસ્તાની અંદર આ પથરા નાખીને એ લોકો ભાગી ગયેલા છે. કોઈ પણ પ્રકારનું બોર્ડ મારેલ નથી. મુખ્ય રસ્તાને બિલકુલ અડીને છે. તમે વિચારો, આ રસ્તા પર લોકો જે આવતા હોય એ કેવી રીતે આવતા જતા હશે. દાખલા તરીકે આ બાઇક આવી રહ્યું છે.
આ બાઇક આજે આવે છે, બાઇક તમે જુઓ આ કેવી રીતે આવી રહ્યો છે. આ કન્ડિશન. ઓ ચોર અધિકારી, આ તારા પ્રતાપે, કોન્ટ્રાક્ટર ચોર સારા, તારા લીધે આ થઈ રહ્યું છે બધું. અને સરકાર, જો તમને દેખાતું હોય, તમે જો સાચા અર્થમાં તમે નિષ્પક્ષ રીતે કામગીરી કરવા માંગતા હોય ને આ દેશ માટે ખરેખર વિકાસશીલની ભૂમિકા ભજવવા માંગતા હોય, તો એ ચાલુ સરકારના નેતાઓને પણ કહીશ કે તમારી પણ ફરજ બને છે. ફક્ત ખાતમુહૂર્ત કરીને ભાગી જવું ને એ નેતાની હેસિયતથી. અસલી નેતા એ છે જે ખાતમુહૂર્ત કર્યા પછી એ કામને પૂર્ણ કરાવે અને એ કામ પૂર્ણ થયા પછીના ફોટા મૂકે. અમારે ખાતમુહૂર્તના ફોટા નથી જોવા ભાઈ નેતાઓ, અમારે જોવા છે કામ પૂર્ણ થયેલા ફોટા. અમને પણ તાપ લાગી રહ્યો છે. સવારે 7થી નીકળ્યા છીએ, આ તાપની અંદર આ બધું બતાવી રહ્યા છે. અને તમે જો તમારા જે નેતાઓ
આટલો રસ્તો આ બધું ટોકાઈ ગયો, બે બે
આ સાફ કરવા બી નહીં આયા. રસ્તો મોટો છે ઘણો, ઠેઠ લગી મેટલ નાખેલા છે, બે બાજુ એટલો મગતો છે, પણ અહીંયા આગળ હવે કોઈ જોવા પણ આવતું નથી. ડામર ક્યાં ભાઈ? અધિકારી તને પૂછી રહ્યો છું, કોન્ટ્રાક્ટર તને પૂછી રહ્યો છું, જેટલા પણ લાગતા વખતા રોડના જેટલા અધિકારી હોય પૂછી રહ્યો છું, આ રોડનો ડામર ક્યાં? તારો બાપ થઈ ગયો છે? ગાળો નીકળશે હવે.